મહત્વના સમાચાર સામે નજર કરીશું. દ્વારકાપીઠના જગતગુરુ શંકરાચાર્ય 2 દિવસ માટે સુરેન્દ્રનગરના પ્રવાસે આવશે. જગતગુરુ શંકરાચાર્ય સદાનંદજી મહારાજ પહેલીવાર સુરેન્દ્રનગરના પ્રવાસે આવશે, તો ભક્તોમાં ઉત્સવ જેવો માહોલની સ્થિતિ પણ છે. 2 દિવસ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોના ઘરે પધામણી પણ જગતગુરુ શંકરાચાર્ય કરશે, તો મોટી સંખ્યામાં ભક્તો રેલવે મથકે સ્વાગત માટે પહોંચ્યા હતા. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, વાત કરીએ દ્વારકાધીશના જગતગુરુ શંકરાચાર્ય 2 દિવસ સુરેન્દ્રનગરની મુલાકાતે છે, કેવો માહોલ હાલ લોકોમાં જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને જે દ્વારકા પીઠના શંકરાચાર્ય જગતગુરુ શંકરાચાર્ય આજે સુરેન્દ્રનગર આવી રહ્યા છે અને 2 દિવસને સુરેન્દ્રનગરના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે ભક્તોનો ઉત્સાહ છે તે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરના રેલવે સ્ટેશન ઉપર આપણે છીએ અને ભક્તો તેમના સ્વાગત માટે તમામ પ્રકારની તૈયારીઓ કરવા માટે હાલમાં ઉત્સાહ દેખાડી રહ્યા છે. વહેલી સવારથી ભક્તો સુરેન્દ્રનગરના રેલવે સ્ટેશને આવી ગયા છે અને તેમના સ્વાગતની તૈયારી કરી રહ્યા છે. ખાસ કરીને 2 દિવસનો પ્રવાસ છે અને જગતગુરુ શંકરાચાર્ય આવી રહ્યા છે. આપણી સાથે કેટલાક આગેવાન છે, તેમની સાથે વાત કરશું. જગતગુરુ શંકરાચાર્ય આવી રહ્યા છે, કેવા પ્રકારના કાર્યક્રમો રહેવાના છે અને શું 2 દિવસનો પ્રવાસ રહેવાનો છે?
હાલમાં જે અત્યારે શારદાપીઠના જે જગતગુરુ શંકરાચાર્ય જે ગાદીના ઉપર બેઠા પછી કદાચ સુરેન્દ્રનગરની અંદર પહેલી એમની યાત્રા છે અને લોકોમાં ખૂબ ઉત્સાહ છે. હાલમાં તેઓ સનાતન ધર્મ વિશે ખૂબ પ્રચાર અર્થે 15 દિવસે 15 દિવસે કાંઈ ને કંઈ કોઈને કોઈ રાજ્યમાં પ્રવાસ ખેડી રહ્યા છે. આવતા ટાઈમની અંદર કદાચ કુંભની અંદર પણ ચારે શંકરાચાર્યજી ભેગા થઈ અને મોટા પાયે કાર્યક્રમ પ્રયાગ કહેવાય ને, પ્રયાગરાજની અંદર એમનો કાર્યક્રમ છે. એટલે દ્વારકામાં હાલમાં અત્યારે આ જ્યારે આવી રહ્યા છે ત્યારે એક 24 કલાકમાં રોકાણ છે, ત્યારે ભક્તોમાં ખૂબ ઉત્સાહ છે અને શંકરાચાર્યજી ગૌ માતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. સરકાર આના માટે વિચારે, કારણ કે ચારે ચાર શંકરાચાર્યનો એક જ મત છે, ત્યારે દ્વારકાના શંકરાચાર્ય પીઠાધીશ્વર સૌથી કદાચ મોટી પીઠ ગણાય છે, ત્યારે એમની વાત સાંભળી અને સરકાર આગળ કઈ નિર્ણય કરે અને લોકો બધા અને ખૂબ જ એમની સાથે છે દેશના.
ખાસ કરી અન્ય કેવા કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો રહેવાના છે?
એમના કાર્યક્રમો ફક્ત અત્યારે હાલમાં તો સનાતન ધર્મના પ્રચાર અર્થે ફરી રહ્યા છે કે સનાતન ધર્મનો દરેક જગ્યાએ, પણ એમને એક મુદ્દાની વાત એમને દ્વારકાપીઠના શંકરાચાર્યજી છે કે જાતિ ભેદભાવ એટલે કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ વગર સનાતન ધર્મનો પ્રચાર કરો, એની અંદર કોઈ પણ જ્ઞાતિને મલપા બાદ કરી અને ધર્મનો પ્રચાર કરવામાં કોઈ પણ વંચિત છે એટલે એના વિરોધમાં છે. દરેક સમાજના માણસોને સાથે રાખી અને સનાતન ધર્મનો પ્રચાર થાય, દેશમાં રહેતા હોય દેશના નાગરિક બધા એક સાથે રહે અને દેશનો વિકાસ થાય, એમાં સનાતન ધર્મની અંદર ચારે પીઠના શંકરાચાર્યજીનો એક જ અવાજ છે.
અન્ય એક આગેવાન પણ આપણી સાથે છે, કેવા કાર્યક્રમો?
કાર્યક્રમોમાં સુરેન્દ્રનગરની પ્રજામાં ખૂબ ખુશી અને ઉત્સાહ છે કે જગતગુરુ શંકરાચાર્યજી સુરેન્દ્રનગર પધારી રહ્યા છે અને ખાસ કરીને તેઓ સનાતન ધર્મ કે જે જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સનાતન ધર્મની સાચી સમજણ આપી ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માટે અભિયાન ચલાવે છે, તેમાં પણ લોકો ઉત્સાહિત છે અને લોકોમાં ખૂબ આનંદ છે કે શંકરાચાર્યજી અમારા ગામમાં આવે છે.
ખાસ કરીને મોટી સંખ્યામાં છે તે રેલવે સ્ટેશન ઉપર લોકો જોવા મળી રહ્યા છે, ભક્તો જોવા મળી રહ્યા છે. ગાયને રાષ્ટ્રીય માતા જાહેર કરવા અને સનાતન ધર્મને આગળ વધારવા માટે આજે દ્વારકાના જે શંકરાચાર્ય છે સુરેન્દ્રનગર પધારી રહ્યા છે. 12 વાગ્યે સુરેન્દ્રનગરના રેલવે સ્ટેશન ખાતે આવશે ત્યારે ભક્તો પણ તેમના સ્વાગત માટે વહેલી સવારથી અહીં આવી પહોંચ્યા છે અને રાહ તેમની જોઈ રહ્યા છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગર ખાતે વાત કરીએ કે 2 દિવસ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટા પાયે હાલ તો રેલવે સ્ટેશને ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી રહી છે. 2 દિવસ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યું છે. તો હાલ લોકો શંકરાચાર્યના સ્વાગત માટે ઉમટી પડ્યા છે.